જન્મ કુંડળીમાં જ્યારે કોઈ ગ્રહ અસ્તનો બને છે ત્યારે હકીકતમાં શું બને છે અને એને જન્મ જન્મની આપણી યાત્રા સાથે અને આકાશિક રેકોર્ડ સાથે શું લેવા દેવા છે? તો આજનું જે આપણું ગહન jyotish ટીચિંગની અંદર હું તમને બતાવીશ કે કઈ રીતે અસ્તના ગ્રહો આપણા જન્મ જન્મની પરત ખોલે છે. મિત્રો, જે રીતે વક્રી ગ્રહો ઋણાનુબંધન દર્શાવે છે, એ જ રીતે અસ્તના ગ્રહો દર્શાવે છે કે ગત જન્મમાં તમે કયા વિષયમાં માસ્ટરી કરી હતી, ક્યાં ભૂલ થઈ છે અને શા માટે એ ગ્રહને આ વખતે તમારી કુંડળીમાં અસ્તનો કરવામાં આવ્યો છે. દાખલા તરીકે અત્યારે આપણે જે કુંડળી જોઈ રહ્યા છીએ એમાં મંગળ ગ્રહ અસ્તના છે. મંગળ મહારાજ અસ્તના એટલે કે સૂર્ય મહારાજે, સૂર્ય જે ગ્રહોના રાજા છે, એમણે એમની સેવામાં મંગળને બોલાવી લીધા છે. મિત્રો, આપ જાણો છો કે જ્યારે રાજા કોઈ મંત્રીને બોલાવે ત્યારે મંત્રી પોતાના બધા કામ મૂકીને રાજા પાસે જાય છે, એટલે કે એના જે રૂટીન કાર્ય છે એ પડતા મુકાઈ જાય છે અને પછી રાજાની રાહબરી નીચે કાર્ય કરે છે અથવા તો રાજાની સેવામાં કાર્ય કરે છે. એ જ રીતે ગ્રહોના રાજા જ્યારે સૂર્ય મહારાજ કોઈ મંત્રીને નજીક બોલાવે છે, કોઈ ગ્રહને નજીક બોલાવે છે, ત્યારે એ એની જે નેચરલ બાબતો છે, જે નેચરલ પરિણામો આપવાના હોય છે એ ચૂકી જાય છે. દાખલા તરીકે હમણાં સુધી શુક્ર મહારાજ અસ્તના હતા, તો એ સમય દરમિયાન જે શુક્ર મહારાજે ધાતુઓનું ભાવ નિયંત્રણ કરવું જોઈએ એમાં એ ચૂકી ગયા. મીન્સ કે એ સૂર્યની સેવામાં હોવાના કારણે એણે એની અમુક પ્રોપર્ટીઝ, એના અમુક કાર્યને બદલે સૂર્યના કાર્ય કરવાનો વખત આવે છે. અને જ્યારે આપણે જન્મ જન્મની પરત ખોલીએ ત્યારે આપણને સમજાય કે અસ્તના ગ્રહો કઈ રીતે કાર્ય કરે છે. તો મિત્રો, આ કુંડળીની અંદર વૃષભ લગ્ન છે અને પાંચમા સ્થાનમાં કન્યા રાશિમાં સૂર્ય, મંગળ અને બુધ છે, જેમાં બુધ મહારાજ, મંગળ મહારાજ અસ્તના બને છે, કમ્બસ્ટ બને છે, એટલે કે સૂર્યની સંપૂર્ણ સેવામાં છે. તો આ જાતકને શું પરિણામ આપશે? આમ તો આ કુંડળીમાં આપણે ઘણા પોઈન્ટ ડિસ્કસ કરી શકીએ, પરંતુ આજનો આપણો જે સમજવાનો વિષય છે અસ્તના ગ્રહ છે, માટે હું માત્ર અસ્તના ગ્રહ વિશે વાત કરીશ. આકાશિક રેકોર્ડ્સ મુજબ આ વ્યક્તિએ ગત જન્મની અંદર મંગળ એટલે કે શરીર, મંગળ એટલે લોહી, લોહીના સંબંધોમાં કેટલાક દ્રોહ કર્યા અને પોતાના શરીરથી ખોટા કાર્ય કર્યા, શારીરિક બળનો પ્રયોગ કર્યો અને આ શારીરિક બળના કારણે અન્ય લોકોને અન્યાય કરવામાં આવ્યો, કે જેના કારણે આ જન્મની અંદર આ જાતકને મંગળ અસ્તના મળે છે. મંગળ અસ્તનો મળવાથી આ જીવનની અંદર આ વ્યક્તિ પોતાના શરીર પાસેથી એક જથી વધારે કાર્ય લઈ શકશે નહીં, પોતાના શરીરને કેળવી શકશે નહીં. બીજું, મંગળની અંદર સ્પોર્ટ્સ આવે છે, મંગળની અંદર મેડિકલનો અભ્યાસ આવે છે, મંગળની અંદર જમીન સાથેની લેણદેણ આવે છે, મંગળથી જમીનના ફાયદાઓ આવે છે, જમીનની ઉપજ લેવાની વાત આવે છે.
તો મંગળ અસ્તના થવાથી આ વ્યક્તિ મંગળ પોતે જમીનની ઉપજ નહીં લઈ શકે, જમીનનો એટલો આનંદ નહીં ભોગવી શકે, પોતાના શરીરને કસી નહીં શકે અને સ્પોર્ટ્સ એક્ટિવિટી નહીં કરી શકે, જીમ જોઈન નહીં કરી શકે, જીમમાં કદાચ ફીસ ભરશે તો જીમ કરવા જઈ શકશે નહીં. એટલે કે શારીરિક એક્ટિવિટી ઉપર અસ્તના મંગળે સ્ટોપ કર્યું, અટકાયું. હજી એક લેયર આપણે ખોલીએ તો આ જે યુતિ છે જે સૂર્ય, મંગળ અને બુધ પ્લુટો સાથે એ પાંચમા સ્થાનમાં છે, કે પાંચમું સ્થાન વિદ્યા સ્થાન છે, તો વિદ્યામાં પણ ક્યાંક રૂકાવટ આવશે, કારણ કે મંગળ મહારાજ અસ્તના છે કે જે જે વિદ્યાની અંદર સ્કિલ, શારીરિક સ્કિલની જરૂર પડશે ત્યાં આ વ્યક્તિ થોડો અટકતો જણાશે. હવે રાશિ છે ત્યાં કન્યા, કન્યા રોગ, ઋણ, શત્રુની રાશિ છે, એટલે કે આ જાતક પોતાના શરીર પ્રત્યે ઉદાસીનતા સેવશે, પોતાના રોગ પ્રત્યે ઉદાસીનતા સેવશે અને પોતાના શત્રુ પ્રત્યે ઉદાસીનતા સેવશે. આ અસ્તના ગ્રહ એની નિશાની છે. ફોર એક્ઝામ્પલ, અત્યારે આપણે મંગળની વાત કરીએ છીએ, પણ માની લો કે આ જ જાતકને અત્યારે આમાં નથી, પણ સપોઝ કે બુધ અસ્તના થાય છે તો શું પરિણામ આપે? તો બુધ અર્થવ્યવસ્થાના ગ્રહ છે, બુધ આર્થિક સ્થિતિના ગ્રહ છે, બુધ લોજિકના ગ્રહ છે. જો બુધ અસ્તના થાય તો આ વ્યક્તિ પોતાના ઇન્વેસ્ટમેન્ટ બાબતમાં, પોતાની આર્થિક બાબતોમાં કાળજી ન લેતો હોય. આ જ રીતે મિત્રો, કોઈ પણ ગ્રહ જ્યારે કુંડળીમાં અસ્તનો બને છે ત્યારે એ જન્મ જન્મની યાત્રામાં ક્યાંક ને ક્યાંક એનો દુરુપયોગ થયેલો હોય છે, માટે રાજા સૂર્ય એને નજીક બોલાવી અને એ જાતકને પનિશ કરે છે, એટલે કે એને લગતી પ્રોપર્ટીઝમાં ક્યાંક રૂકાવટ આપે છે. હા, અસ્તના ગ્રહોની અંદર ઘણી વખત થોડા વરદાનો પણ હોય છે કે જે વ્યક્તિને એક અસામાન્ય વ્યક્તિ પણ બનાવતા હોય છે. એ કિસ્સા પણ હું આપની સાથે શેર કરીશ. તમને પણ તમારી કુંડળીમાં કોઈ ગ્રહ અસ્તનો હોય તો અમને લખીને જણાવશો. મિત્રો, આ વિડીયો મારા jyotish ટીચિંગમાંથી હું આપને આપું છું તેના અંશો અને ભવિષ્યમાં પણ આપતો રહીશ. તમને અમારી ચેનલ ગમતી હોય તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, મિત્રો પરિવાર સાથે શેર કરજો અને અમે જે સનાતન જે આ પરંપરા છે એના વિશે વાત કરીએ છીએ, જે સંશોધન કરીએ છીએ એને બળ મળે એ પ્રમાણે અમારી સાથે જોડાયેલા રહેજો. Thank you.